વિશ્વની ટોપ 5 economy, એની અંદર સૌથી પહેલી economy હોય ને તો અમેરિકાની economy. કે ભાઈ અમેરિકન જે કાંઈ economy છે ને એ 30.34 ટ્રિલિયન ડોલરની છે. હવે ઓલમોસ્ટ ઓફિશિયલી તમે જોવા જાઓ ને તો 25 ટ્રિલિયન ડોલરની છે, પરંતુ 5 ટ્રિલિયન ડોલરનો જે કાંઈ એનો ડિમાન્ડ એન્ડ સપ્લાય હોય ને કે ભાઈ એની economy ઉપર ઇન્વેસ્ટમેન્ટ થતું હોય એની ઉપર 5 ટ્રિલિયન ડોલરનું અપસાઇડ ડાઉનસાઇડ મુવમેન્ટ છે, બરોબર. તો ઓલમોસ્ટ તમે ગણો ને તો 30 ટ્રિલિયન ડોલરની economy છે વિશ્વની ફર્સ્ટ નંબરની. અને વિશ્વની અંદર જો એનું કોન્ટ્રીબ્યુશન તમે જોવા જાઓ ને તો 25% આખે આખા વિશ્વની અંદર એનું કોન્ટ્રીબ્યુશન છે. કે ભાઈ 100 રૂપિયા આખે આખું વિશ્વ ઊભા કરતા હોય ને એમાંથી 25 રૂપિયા આસપાસ ખાલી અમેરિકા એકલો આપે છે 195 દેશમાંથી. આ વસ્તુ યાદ રાખજો, ખૂબ જ મહત્ત્વની છે. 195 દેશમાંથી અમેરિકા એકલું 25 રૂપિયા આપે છે 100 રૂપિયામાંથી, તો કાંઈ નાના રૂપિયા ન કહેવાય. અને એ જે મજબૂત મહાસત્તા છે ને એ આ કારણથી જ છે કે ભાઈ 25 રૂપિયા 195 દેશમાંથી એકલો દેશ જો આપતો હોય ને તો આ દેશ અમેરિકા. ત્યારબાદ છે ચાઇના, ઓલમોસ્ટ 20 ટ્રિલિયન ડોલર્સ, 20 ટ્રિલિયન ડોલરની, અમેરિકાથી ઓલમોસ્ટ 5થી 10 ટ્રિલિયન ડોલર ઓછા. ઓફિશિયલ ડેટા આ બતાવે છે, પરંતુ હકીકતમાં લોકો એમ કહે છે કે ભાઈ 15ની પણ અંદર છે, 15 ટ્રિલિયન ડોલરની પણ અંદરની economy છે ચાઇના. પરંતુ હકીકતમાં તમે જોવા જાઓ ને તો ચાઇના પણ ક્યાંયથી કમજોર નથી, હકીકતમાં મજબૂત જ છે. પરંતુ અંદરથી ભલે ખોખલું હોય થોડું ઘણું, હકીકતમાં મજબૂત economy છે. કેમ? કેમ કે ભારતને જો ચાઇનાની બરોબર જવું હોય ને, અને જો અત્યારે જેમ દોડે છે એમનેમ દોડે ને તો પણ 100 વર્ષ વહી જાય આરામથી. ચાઇના એટલું આપણાથી આગળ છે, એક બે જગ્યાએથી નહીં, હરેક ક્ષેત્રમાં. તમે એજ્યુકેશન લઈ લો તો પણ આગળ છે, હેલ્થ સેક્ટર લઈ લો તો પણ આગળ છે, વિકાસની અંદર પણ આગળ છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર પણ આગળ છે, અને ઓલમોસ્ટ કરપ્શન ઝીરો છે. મેં એના ન્યૂઝ સાંભળ્યા હતા આજથી અમુક વર્ષો પહેલાં કે ભાઈ લોકોએ ખાલી દૂધની અંદર પાણી ભેળસેળ કરીને દૂધ વેચ્યું અને ગવર્મેન્ટ સુધી આ કેસ ગયો ને, મતલબ કે કેસ થયો એ માણસ ઉપર, તો જેટલા પણ એ લોકો મળ્યા ને બધા જ લોકોને ઓન the spot ફાંસી આપી દીધી, મતલબ કે મારી નાખ્યા. એટલું કડક ચાઇના છે, એનું અર્થતંત્ર એટલું મજબૂત છે કે ભાઈ ખાલી દૂધમાં પાણી નાખ્યું અને જો એ કેસ સાબિત થઈ ગયો કે ભાઈ એટલા લોકોએ નાખ્યું હતું, ઓલમોસ્ટ ક્યાંક 30થી 50 લોકો હતા, બધે બધાને ફાંસી આપી દીધી. હવે વિચાર કરો કે ભાઈ આપણા દેશની અંદર શું વસ્તુ ભેળસેળ નથી થતી? A to Z વસ્તુ ભેળસેળ થાય છે અને બધા છૂટી જાય છે અને બધે બધા ખોટા જ છે. આપણા દેશનો હરેક નાગરિક તમે જોવા જાઓ ને તો આમ જોતા હરેક માણસ ખોટો જ છે. કેમ? કેમ કે જો આપણે કોઈ પણ પાર્ટીને વોટ દઈએ ને તો પાર્ટી આપણા માટે શું કરે છે, કેટલા ભજીયા ખવડાવે છે, કેટલા ખવડાવે છે, આ બધી વસ્તુ પર ધ્યાન હોય, કેટલા વડાપાવ ખવડાવે છે, આ બધી વસ્તુ. શોર્ટમાં કે પાર્ટી આપણી ઉપર કેટલા પૈસા ખર્ચ કરે છે, કેટલી દારૂની બોટલ આપણને આપે છે, અથવા તો હિન્દીવાળા રાજ્ય કે ભાઈ ઓલ ઓવર ઇન્ડિયાની અંદર જે રાજ્યની અંદર જેટલી ચૂંટણી ચાલતી હોય ને એ રાજ્યની અંદર લોકોને ખુશ કરવા માટે આ બધી પાર્ટીના લોકો પોતાના પૈસા ખર્ચ કરે, મતલબ કે દેશની અંદરથી લૂંટ્યા હોય ને એ પૈસા ખર્ચ કરે અને જનતાને એમ થાય કે ભાઈ અમારી ઉપર ખર્ચ કર્યા અને લોકો 2-5 ભજીયા ખાઈને એ લોકોને વોટ દઈ આવે. તો આ છે ને કરપ્શન ખાલી નેતાની અંદર નથી, દેશના હરેક નાગરિકની અંદર છે. મારી અંદરથી માંડીને તમારી અંદર સુધી, તમારી અંદર પણ ચોર જ બેઠો છે. ઓકે, ભલે માનો કે ન માનો, આ વસ્તુ તમે ગમે એવી દલીલ કરો, પરંતુ મેં કહી દીધું ને એટલે ફાઇનલ, મારી નજરથી આ છે એટલે આ જ છે. તમે પણ ચોર છો અને હું પણ ચોર જ છું, કેમ કે આપણો દેશ બહુમતી ઉપર ચાલે છે. તમે અને હું સારા હોય તો સારો ન થઈ જાય ભારત દેશ. ભારત દેશની અંદર 90% પ્લસ લોકો માત્ર ભજીયા ખાઈને જ વોટ આપે છે. લોકોને બે કહેવાની ખબર નથી પડી. હું કહું છું, બે કહેવાની ખબર નથી પડતી લોકોને. આ વસ્તુ સૌથી વધારે મહત્ત્વની છે. ત્યારબાદ ત્રીજા નંબરની economy છે જર્મનીની economy, ઓલમોસ્ટ 4.92, મતલબ કે 5 ટ્રિલિયન ડોલરની economy છે. તમે ખાલી ડિફરન્સ જોજો કે ભાઈ ગેપ કેટલો છે. પહેલા નંબરની economy 30 ટ્રિલિયન ડોલર, બીજા નંબરની economy ઓલમોસ્ટ 20 ટ્રિલિયન ડોલર, શાયદ એનાથી પણ ઓછી ચાઇનાની. ત્રીજા નંબર ઉપર છે 4.92, મતલબ કે ઓલમોસ્ટ 5થી 4.5 ટ્રિલિયન ડોલર. તો ગેપ જો પહેલું, બીજું અને ત્રીજું. પહેલી મહાસત્તા ઉપર આવવું હોય ને તો ગમે એ દેશને હજી જો આવું ને આવું ચાલ્યું કે ભાઈ અત્યાર સુધી જે 100થી 150 વર્ષ સુધી ચાલ્યું છે, આવું ને આવું ચાલે ને તો હજી આ બધા જ દેશોને છે ને મોઢામાં ફીણ આવી જાય તો પણ એ અમેરિકાને ટક્કર નહીં મારી શકે. અમેરિકા એટલો મજબૂત દેશ છે. કેમ? કેમ કે હું તમને ખાલી એનો એક પરચો દેખાડું ને તો આપણા દેશની મિલિટરી માત્ર આપણા દેશની અંદર છે ઓલમોસ્ટ ઘણી ખરી, બાકી 10% તે 2-4 દેશની અંદર હશે થોડી ઘણી, બરોબર. અમેરિકા એવો દેશ છે કે ભાઈ જેના એરબેઝ છે ને ઓલમોસ્ટ ઓલ ઓવર વિશ્વની અંદર છે. એશિયાની અંદરથી માંડીને Europe, Canada, South America, Africa, આ બધા જ દેશની અંદર એના એરબેઝ છે. મતલબ કે ત્યાં એક પ્રકારની એની મિલિટરી જ રહી છે. ઓલમોસ્ટ અમેરિકા ત્યાં છે પ્રેઝન્ટ. આ રીતનું એનું કામ છે. તો અમેરિકાને ક્યાંયથી તમારે હલકો ન સમજો, એમ ન સમજો કે અહીંથી હજારો કિલોમીટર દૂર છે, આપણે શું ઉખાડી લે, તમારી બાજુમાં જ બેઠો છે, તમને ખબર નથી ખાલી. તમારી ઉપર હરેક પ્રકારની નજર રાખવામાં આવે છે. ભારત દેશમાં હોય તો પણ ભલે, ચાઇનામાં હોય તો પણ ભલે, અને ગમે એ દેશમાં, યુરોપમાં હોય તો પણ ભલે, અમેરિકામાં હોય તો પણ ભલે, કેનેડામાં હોય ને તો પણ ભલે. અમેરિકા તે દેશ છે કે ભાઈ તમે દિવસમાં કેટલું શું કામ કેવું કરો છો અને એના માટે કેટલો ખતરો છો ને એ પણ એ લોકો ઓબ્ઝર્વ કરીને બેઠા છે. તમને જ્યારે એને એવું લાગ્યું કે ભાઈ આ માણસ આઉટ ઓફ કંટ્રોલ છે એટલે તમને સુવડાવી દે, એકદમ ઠંડી મોત આપી દે. આ જગ્યાએ અમેરિકા છે. અમેરિકાને ક્યાંયથી હલકું સમજવું નહીં. અમેરિકા ધારે ને તો બાંગ્લાદેશની economy ઉખાડી શકે, ઉખેડી હોત નાખી ઘણી ખરી. શેખ હસીના જોઈ લો, અત્યારે દિલ્હીની મહેમાન છે ને, ઇન્ડિયાની મહેમાન થઈને બેઠી છે અત્યારે, કાંઈ ન કરી શકે બાંગ્લાદેશ, આખી આખી સરકાર પાડી નાખી. પાકિસ્તાન જોઈ લો, ઇમરાન ખાનને જેલ ભેગો કરી દીધો. આ અમેરિકા છે. અમેરિકાને ક્યાંયથી સસ્તું ન સમજવું. અમેરિકા ધારે ને તો ગમે એને ઉખેડીને ઘા કરી દે, ગમે એને.
હા, તમને ભલે લાગે શાયદ કે ભાઈ નહીં કાંઈ ન થાય, આમ ન થાય, આનથી બધું થાય, કરતા આવડે ને તો, બાકી એ બધું મજાક જ છે ભાઈ. મોટી વાતો કરતા તો આખી દુનિયાને આવડે, બરોબર? તમને આવડે ને મને આવડે, પરંતુ જે માણસ રિયાલિટી જોઈ શકે અને એના અનુરૂપ જે માણસ પ્લાનિંગ કરી શકે ને એ જ મહત્ત્વનું છે. બાકી બધું તો ખેખટિયા જ છે. જેમ કે આખી દુનિયા આપણે ભારત દેશના લોકો મોસ્ટ ઓફલી કરે જ છે કે ભાઈ મારો દેશ મહાન, મારો દેશ મહાસત્તા છે. આવી બધી મજાક કરવાનું બંધ કરી દો અને પ્રેક્ટિકલી જમીન ઉપર જે ગ્રાઉન્ડ લેવલનો રિપોર્ટ છે ને એ જોવાનું ચાલુ કરી દો. કેમ કે ભારત અત્યારે ઓલમોસ્ટ પાંચમાંથી ચોથા નંબરની economy છે અને પાંચમા નંબરથી પહેલા નંબર પર જવું હોય અને જો આમનામ રહ્યું ને તો હજી મોદીજી આવા 5 આવી જાય ને તો પણ ભેગું નહીં થાય. આવા મોદીજી 5 આવી જાય ને તો પણ ભેગું નહીં થાય, જો આમનામ ચાલશે ને તો. બાકી હજી જો આની અંદર સુધારા વધારા કર્યા, દેશની અંદર સારામાં સારા રિફોર્મ લાવ્યા કે ભાઈ સારામાં સારા કાનૂન. કેમ કે હું તમને ખાલી ભારત દેશની વાત કરું ને કે ભાઈ કાલ ઉઠીને કાંઈ પણ, ચાલો આપણા બે વચ્ચે લડાઈ ઝઘડો થયો, તમે મારો વિડીયો જોવો છો, આપણા બે વચ્ચે કાંઈ પણ લડાઈ ઝઘડો થયો, મેં તમારી ઉપર કેસ કર્યો અથવા તો તમે મારી ઉપર કેસ કર્યો, તો આ કેસ કેટલો ચાલી શકે તમને ખબર છે? તમારા અને મારા છોકરા આપણી જવડા થાય ને, મતલબ કે આપણે મરી જઈએ તો પણ કેસ ચાલુ રહેશે. એટલો ઠંડો દેશ છે ભારત. ભારતનું કાંઈ કાંઈથી ચાલે એમ નથી હાલમાં જે રીતે ચાલે છે ને એ રીતે. ભારત કાંઈ છે જ નહીં એમ સમજી લ્યો, મજાક છે એક પ્રકારની. અને અમેરિકાની અંદર આનો આ કેસ આપણે બે ન્યા બેઠા હોય અને કેસ કરી દીધો ને તો 30 દિવસ અથવા તો એક વર્ષની અંદર બેને હતા નહોતા કરી દે. જે ખોટો હશે ને એને પકડી લેશે અને એક વર્ષની અંદર ઓન the spot જે કાંઈ એની જે કાંઈ ક્રિયા પ્રક્રિયા થતી છે ને એ સોલ્વ કરાવી દેશે. તો આ વસ્તુ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે કે ભાઈ કયો દેશ કઈ રીતે કામ કરે છે, કેટલો એફિશિયન્સલી મતલબ કે કાર્યક્ષમ રીતે કામ કરે છે. ભારત દેશ એકદમ ઘણો ખરો મૃત દેશ છે. મૃત દેશમાં ખબર પડે કે ભાઈ મરેલા મળદું કેમ કામ કરતું હોય, કે ભાઈ કોઈ પણ માણસ ધીમું ધીમું હાવ મરેલાની જેમ કામ કરતું હોય, એક્ઝેક્ટલી એ જ રીતે કામ કરે છે. અત્યારે ખાલી ભારત એક પ્રકારે છે ને નાનું છોકરું કેમ હાલતા શીખતું હોય એ રીતે શીખે છે એક પ્રકારે. ભારત એક, હું એમ નથી કહેતો ભાઈ કમજોર છે, ખરાબ દેશ છે, સારો દેશ છે, પરંતુ ભારત છે ને એની અંદર ઓલમોસ્ટ આખે આખું વિશ્વ છે. કેમ કે ભારત દેશની અંદર ખાલી ભાષા ગણવા જાઓ ને તો પણ ભાષા તમને નહીં આવડતી હોય. ભારતમાં તમે રહ્યો છો, બધી ભાષા તમને આવડે છે? નથી આવડતી ને? તમને બધાય ધંધાય નહીં આવડે. ભારત કવડો દેશ છે ને એ કોઈને ખબર જ નથી હકીકતમાં. ભારત ફરવા જશો ને તો અડધું જીવન તમને ખાલી સમજવામાં જશે અને અડધું જીવન ક્યારે શું બોલવું ભારત વિશે ને એ કહેવામાં જશે. ભારત એટલો મોટો દેશ છે, એને તમે આંકી ન શકો. એટલા માટે જ તે આ જે વિશાળતા છે ને એ એની એક પ્રકારે રૂલ્સ અને રેગ્યુલેશન નથી ને એ એની કમજોરી બની ગયા. તો રૂલ્સ અને રેગ્યુલેશન ભારતને જો મજબૂત થવું હોય ને તો આ વસ્તુ કડક કરવી પડે. અગર જો ગવર્મેન્ટથી એક નાનું કામ ન થતું હોય કે ભાઈ 4 સિગ્નલ ઉપર લોકોને ઊભા ન રાખી શકતી હોય તો એ ગવર્મેન્ટને I think resign આપી દેવું જોઈએ. ગમે એવું હોય, મોદીજી હોય તો પણ ભલે, યોગીજી હોય તો પણ ભલે, અરવિંદ કેજરીવાલ હોય ને તો પણ ભલે.
હવે રોડ ઉપરના જો ખાડા ગવર્મેન્ટ ન કાઢી શકતી હોય કે ભાઈ ખાડા કયા કરપ્શનને લીધે આવે છે અને એ માણસને સજા ન દઈ શકતી હોય ને, તો આ ગવર્મેન્ટ આપણા માટે કોઈ કામની નથી. મોદીજી, યોગીજી ગમે એવડા મહાપુરુષ હોય ને તો પણ એના ઘરના. આ પ્રેક્ટિકલ વિચારતા શીખો કે ભાઈ માણસ હારે મતલબ નથી, માણસના કરમ હારે મતલબ છે. માણસનું કરમ મારે ખાલી જોતું છે કે ભાઈ કરમ સારી નિયતથી અને સારું થવું જોઈએ. તમે શું કરો છો કે ભાઈ મોદીજી ઓલ the best, આવી રીતે દેશ નો ચાલે ભાઈ. હું કાલ ઉઠીને બેસી જાઉં તો oh my God you are the best, આ રીતે દેશ નહીં ચાલે ભાઈ. રૂલ્સ અને રેગ્યુલેશન એના ઉપર બધું જ વસ્તુ નિયંત્રિત થાય. ઓલ ઓવર તમે જુઓ કે ભાઈ ભગવાન ખુદ નિયમ બનાવતો હોય તો આ મોદીજી ને યોગીજી ને ડોનાલ્ડ ટ્રમ્પ ને આ બધા શું છે? બે પગવાળા મામૂલી માણસો છે, આનાથી વધારે કાંઈ નથી. તમે આ લોકોને મહાપુરુષ અને ભગવાન બનાવી દીધા. સામાન્ય માણસની નજરે જોવો કે ભાઈ આ માણસે શું કરવું જોઈએ અને શું કરે છે અને શું કામ, કયા હેતુથી, કઈ નીતિથી આ કામ કરે છે, કયું કામ કેટલું ખરાબ કરે છે ને એ પણ જોતા શીખો. ખાલી સારો માણસ દેખાય એટલે એનું ખાલી સારું જાણવું, સારું સાંભળવું, આ તમારી માણસાઈ ન હોવી જોઈએ, તો તમે ખોટા ડાયરેક્શનમાં છો. ઓકે, ઇન્ડિયાની economy almost 4.69 trillion dollar, almost 4.75 trillion ડોલરની economy છે. હવે તમે સમજો કે ભાઈ 5 ટ્રિલિયન ડોલરથી 30 ટ્રિલિયન ડોલર, હાલો 25 જ ગણી લીધું તો પણ 5 ગણું આગળ વધવાનું છે. છેલ્લા 100 વર્ષની અંદર ભારત હજી એક ગણું આગળ નથી વધી શકવું. હું આ દ્રષ્ટિએ જ કહું છું કે ભાઈ ભારત જેવું છે એવું ને એવું રહ્યું ને તો કોઈના બાપમાં તાકાત નથી, નહીં તમારામાં, નહીં મારામાં, નહીં મોદીજીમાં, નહીં યોગીજીમાં અને નહીં કેજરીવાલની અંદર. ગમે એ ગમે એ દેશનો રાષ્ટ્રપતિ બની જાય ને, આ દેશનો જેમ છે તેમ ચાલશે ને તો કોઈની તાકાત નથી કે ભાઈ આ દેશને ઉપાડી શકે. શું કામ ખબર? કેમ કે આ દેશની અંદર જે 90% અને 10%નો રેશિયો જે કાંઈ બન્યો છે ને એ સૌથી વધારે ખતરનાક અને ખરાબ છે. અંબાણી, અદાણી આવા મોટા ગ્રુપ ન જાને હજારો અબજો કરોડ રૂપિયા કમાય અને એક બાજુ દેશનો ગરીબ માણસ, સામાન્ય માણસ. ચાલો હું તમારી ને મારી વાત કરી લઉં, આપણે માત્ર 10,000 રૂપિયામાં આખો મહિનો કાઢીએ અથવા તો મુશ્કેલથી 50,000 રૂપિયા કમાઈએ, ગમે એવી ગાળું ખાઈએ, ગમે એવું વર્તન, લોકોનો સ્વભાવ, સંસ્કાર બધું સહન કરીને. અને એક બાજુ આ માણસ કે ભાઈ લોન લઈને આમ તેમ ગોટાળા કરીને ગમે એમ આગળ વધે. ખરાબ નથી કે તો ખાલી કહેવાની વાત છે, જે લોકો કરે એની વાત છે, ખાલી સમજવાની વાત છે. દેશનો 10% નાગરિક અબજો રૂપિયા કમાય છે અને દેશનો 90% નાગરિક માત્ર પોતાનું ઘર બહાર ચલાવી શકે ને એટલા રૂપિયા જ કમાઈ શકે છે. બચત પણ સરખી કરી શકતો નથી, ઇન્વેસ્ટમેન્ટ કરવાની વાત તો ખૂબ દૂરની છે. આ હાલત છે. તો જો આ હાલત જ્યાં સુધી ઇન્ડિયાના નહીં સુધરે ને ત્યાં સુધી ઇન્ડિયા આગળ નહીં જાય. મોદીજી એકવાર નહીં 1 કરોડ વાર બોલશે ને માઇકની અંદર ઓફિશિયલી કેમેરાની સામે આવીને, તો પણ આ વસ્તુ જે માણસ economy સમજતો હોય ને એ માણસ નહીં માને. બેઝિક માહિતી છે ને કે ભાઈ આ રીતે દેશ ન ચાલે, ખાલી બોલવાથી મહાસત્તા અથવા તો વિશ્વગુરુ ન થઈ જવાય.
આ વસ્તુ રિયાલિટી છે, આ વસ્તુ સમજવાની કોશિશ કરો. ભારત દેશની અંદર raw product, raw material most ofly 80થી 90% વસ્તુ ચાઇનાથી આવે. મોબાઈલના કવરથી માંડીને આ ટી શર્ટ બનાવવા માટેનું જે કેમિકલ આવે ને એ પણ ચાઇનાથી આવે. ઇનફેક્ટ આ માઇક 12,000 રૂપિયાનું છે, આ પણ મેં ચાઇનાથી જ મગાવેલું છે. ચાઇનાની પ્રોડક્ટ છે એક પ્રકારે. મેડ ઇન કન્ટ્રી જોવો ને કે ભાઈ ઓસ્ટ્રેલિયા છે, પરંતુ આ વસ્તુ જ્યાં બની છે ને એ ફેક્ટરી ચાઇનાની અંદર છે, તો આ વસ્તુ ચાઇનીઝ થઈ. ચાઇના એટલું પાવરફુલ છે. ચાઇના અમેરિકાએ આજથી એક વર્ષ પહેલાં જે કાંઈ માગા કાઢ્યું હતું ને, મેક અમેરિકા ગ્રેટ અગેન, આના માટેની ટોપી હોતે ચાઇનાથી આવી હતી. વિચારો કે ભાઈ અમેરિકાને આત્મનિર્ભર બનાવવું છે ને એના માટેના સાધનો બનાવવા માટેના પણ ચાઇનાથી. ચાઇના એટલું પાવરફુલ દેશ છે. અમેરિકા જેવો અમેરિકા પણ ગોઠણ ઉપર આવી જાય ચાઇના ધારે ને તો, અને લાવી પણ દીધો છે. જે લોકોને જીઓ પોલિટિક્સમાં ખબર પડતી હોય ને એ લોકોને ખબર છે કે ભાઈ ચાઇના એટલો પાવરફુલ દેશ છે કે ભાઈ અમેરિકાને 24 કલાકની અંદર ઘૂંટને પર લાના હે ના તો આ જાયગા, ગોઠણ ઉપર લાવો છે ને તો એ આવી જશે 101%. ચાઇના એટલો પાવરફુલ દેશ છે. રશિયા હોતે અને ચાઇના હોતે, ચાઇના એટલો બધો પાવરફુલ કન્ટ્રી છે કે ભાઈ અમેરિકા જેવા અમેરિકાને પણ 24 કલાકની અંદર તાવ લાવી દે. આને ભૂલવું નહીં. ચાઇના છે ને આખા આખા વિશ્વની ફેક્ટરી છે. ફેક્ટરીમાં ખબર પડે આખે આખું વિશ્વ ગમે એ બનાવે, એને બનાવવા માટે ચાઇના જ જવું પડશે. કેમ? કેમ કે રો મટીરિયલ અથવા તો કાંઈ પણ વસ્તુ જે મેન્યુફેક્ચરિંગ કોસ્ટ છે ને એ સૌથી નીચામાં નીચી ચાઇનામાં એને મળશે. તમે ખાલી એટલું વિચારો કે ભાઈ ભારતની અંદર હું આ ટી શર્ટ બનાવું ને તો 100 રૂપિયાનું બનશે, આની આ વસ્તુ હું ચાઇનામાં બનાવીશ ને તો પણ હું અહીંયા લાવીને 100 રૂપિયામાં વેચીને તો પણ મારે પોહાય, એટલામાં મારે ચાઇનામાં બની જાય. વિચારો, ત્યાંથી અહીં લાવવાનો ખર્ચો ન લાગ્યો મારે, તો આઈને બનાવું તો 100 રૂપિયામાં છે, પરંતુ ત્યાંથી બનાવીને અહીં લાવું ને તો પણ મારે 100 રૂપિયામાં સારામાં સારો પ્રોફિટ થશે. ચાઇના એટલું સસ્તું અને ચીપ કન્ટ્રી છે, પરંતુ તમને મેન્ટાલિટી, તમારી વિચારધારા એ લેવલ સુધી પૂગવી જોઈએ કે ભાઈ ચાઇનાને કઈ ડાયરેક્શનમાં કઈ રીતે જોવું. મિસ્ટર ક્ષી મતલબ કે ચાઇનાનો રાષ્ટ્રપતિ, એની સાથે તમારે કઈ રીતે કોન્ટ્રીબ્યુશન અને કઈ રીતે એની સાથે કોન્વર્સેશન, કોમ્યુનિકેટ કઈ રીતે કરવું ને એ વસ્તુ તમારે જોવી પડે. કેમ કે ચાઇના આમ જોવા જાવ તો મજબૂત દેશ છે, આમ જોવા જાવ તો ખૂબ જ વિકસિત પણ દેશ છે. કેમ કે ત્યાંની જે કાંઈ ઇન્કમ સોર્સ છે ને એ લોકોનો આપણી કરતાં ઘણો ખરો ઉપર છે. મેં તમને પહેલાં જ કહી દીધું કે ભાઈ અહીંના લોકોને ઘર હકાવવાના પૈસા પણ થતા નથી, પરંતુ ત્યાંના લોકો આરામથી ઘર ચાલી શકે ને એટલા પૈસા છે. ચાઇના ભલે ગમે એટલું રેસ્ટ્રિક્શનમાં હોય ને અમેરિકા તરફથી, છતાં પણ ચાઇના એટલું મજબૂત છે, આ વસ્તુ માનો. તો કહેવાનો મતલબ એટલું કે ભાઈ ઇન્ડિયા ઓલમોસ્ટ 4.75 ટ્રિલિયન ડોલરની economy છે અને આ economy ને વિશ્વગુરુ અથવા તો મહાસત્તા બનવું હોય ને તો ઓલમોસ્ટ 30 ટ્રિલિયન ડોલર આસપાસ જવું પડે ત્યારે મહાસત્તા બની શકે. ત્યારબાદ પાંચમા નંબરની economy છે જાપાન, ઓલમોસ્ટ 4.27 ટ્રિલિયન ડોલર.
હજી 2 વર્ષ પહેલાં જાપાન આપણી કરતાં પણ આગળ હતું. હજી 2 વર્ષ થયા છે, આપણે ખાલી એને ક્રોસ કર્યું અને આપણે અંદર એટલો અહંકાર આવી ગયો. ગમે એની અંદર ગણો, મોદીજીની અંદર ગણો તો પણ ભલે, હકીકતમાં આપણે હજી જાપાનને ઓવરટેક કરી રહ્યા છીએ અને હજી આપણે શાયદ જર્મનીને થોડું ઘણું કરી શકીએ એમ છીએ. બાકી ચાઇનાને અને અમેરિકાને કરવામાં મોદીજી કાર્યક્ષમ નથી અત્યારે, જે રીતની આ એનડીએ ગવર્મેન્ટની પોલિસી છે ને એ ઉપરથી. કોઈ પણ પ્રકારનો પોલિટિક્સ વ્યૂ નથી દેતો, ખાલી હું મારા મનનું ઓબ્ઝર્વેશન કરું છું. જે રીતે ઇન્ડિયા હાલમાં ચાલે છે ને મોદીજીના નેતૃત્વની અંદર, મોદીજીનો પ્રશંસક છું, પરંતુ એના કાર્યથી મને વિરોધ છે ઘણો ખરો. કેમ કે જે રીતે એ કામ કરે છે એમાંથી મને એટલું બધું ઇન્ટરેસ્ટ છે નહીં એ માણસ ઉપર, અને શાયદ ઘણા બધા માણસ ઉપર. મને એવું નથી કે ભાઈ રાહુલ ઉપર વિશ્વાસ છે કે Rahul you can do it anything, everything is you have to be fine. No, Rahul પણ કાર્યક્ષમ નથી. ઇન્ડિયાની અંદર કોઈ એવો માણસ બેહવો જોઈએ કે ભાઈ જે ઇન્ડિયાને હરખી રીતે હેન્ડલ કરી શકે. મોદીજી કરે છે બરોબર, તો અત્યારે એની બહુમતી નથી તો એ માણસ ત્યાં નબળો પડી ગયો. મોદીજી ભલે મજબૂત હોય, પરંતુ એની ગવર્મેન્ટ જે છે ને એ એક પ્રકારે કમ્બાઈન છે બીજી ગવર્મેન્ટ સાથે, બીજી ગવર્મેન્ટ સાથે એનું ગઠબંધન છે. તો જ્યારે પણ એને મોટામાં મોટો સારામાં સારો નિર્ણય લેવો હોય ને ત્યારે એને એ ગવર્મેન્ટ સાથે નજર મેળવવી પડે અને એ ગવર્મેન્ટ ના પાડે તો મોદીજીને પાછળ હટવું પડે. આ જગ્યા મને દેખાય છે પરંતુ તમને ન દેખાય. કેમ? કેમ કે આ વસ્તુ જોવા માટે તમારો વર્ષોનો અનુભવ જોઈએ. ડાયરેક્ટ હું તમને કહું ને તમારે ડાયરેક્ટ એ સોફ્ટવેર અપલોડ થઈ જાય તમારા મગજમાં, એ વસ્તુ આસાન નથી. આ વસ્તુ સમજો. મોદીજી કમજોર છે, પરંતુ કમજોરી પાછળનું કારણ પણ મને ખબર છે. એટલા માટે જ તે કહું છું કે ભાઈ મોદીજીનો કાંઈ વિરોધી નથી, નથી યોગીજીનો વિરોધી, નથી રાહુલ ગાંધીનો વિરોધી. મારા માટે બધા જ એક સમાન છે, બધા જ લોકો દેશના નાગરિક છે. પરંતુ મારે એ જોવાનું છે કે ભાઈ કયો માણસ મારા દેશને આગળ લઈ જઈ શકે, કયો માણસ મારી દેશની લોકોની સેલરી વધારી શકે, કયો માણસ મારા દેશના લોકોનું જે જીવન છે ને એ હળવું કરી શકે, જે કઠણાઈ છે એ સસ્તી અને નાની કરી શકે. મારે એ જોવાનું છે. મારે યોગીજી મોદીજીમાં નથી હલવાવાનું કોઈ પણ પ્રકારની. મોદીજી યોગીજી તમારા માટે ઇમ્પોર્ટન્ટ હશે, મારા માટે બિલકુલ નથી, બિલકુલ નથી. ઓકે, આ વસ્તુ મહત્ત્વની છે. ભારત અત્યારે જ્યાં છે ત્યાંથી અમેરિકા જેવી મહાસત્તા બનવું હોય અથવા તો એની આસપાસ પણ જવું હોય ને, જે રીતે ચાલે છે તે રીતે ચાલશે તો મિનિમમ 100 વર્ષ ગણી લો. મતલબ કે તમે નહીં હોવ ધરતી ઉપર, હું નહીં હોઉં, બીજા કોઈ હોઈ શકે. બાકી એ પહેલાં ભારત એ economy ન બની શકે. ઓકે, તો thank you so much for watching this videos and good bye.